નમસ્કાર, ગુજરાત તકના crime રિપોર્ટમાં આપનું સ્વાગત છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના ગઢમાં જ કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ બગડતી જાય છે, ત્યારે એક ચોંકાવનારી ઘટના સુરતથી સામે આવી છે. બુટલેગરે ત્રણ વ્યક્તિનું અપહરણ કરી નાખ્યું, જ્યારે બે વ્યક્તિની અલગ અલગ જગ્યાએ હત્યા પણ કરી નાખી. શું છે સમગ્ર મામલો, જોઈએ રિપોર્ટમાં. સુરતમાં પૈસાની લેતી દેતી મામલે દારૂ માફિયા શિવા ટકલા દ્વારા ત્રણ લોકોનું અપહરણ કરવામાં આવ્યું હતું. શિવા ટકલાએ અપહરણ કરાયેલા ત્રણ પૈકી બે વ્યક્તિઓની અલગ અલગ જગ્યાએ હત્યા કરી, જ્યારે ત્રીજો વ્યક્તિ ગંભીર ઇજાગ્રસ્ત છે, જેની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. હત્યા બાદ બુટલેગરોએ મૃતદેહ ગોડાદરા વિસ્તારમાં ફેંકી દીધો, જ્યારે અન્ય મૃતદેહ મહારાષ્ટ્રમાંથી મળી આવ્યો. ગોડાદરા પોલીસે હાલમાં વિસ્તારમાં મળેલા મૃતદેહ સંદર્ભે બે આરોપીની ધરપકડ કરી છે. મહારાષ્ટ્રના નંદુરબારની એક હોસ્પિટલમાં બીજા મૃતકનું પોસ્ટમોર્ટમ પણ ચાલી રહ્યું છે. પોલીસે કેસની તપાસ શરૂ કરી છે. પોલીસે માનવ સંસાધન અને તકનીકી દેખરેખના આધારે બે વ્યક્તિની ધરપકડ કરી છે. આ વ્યક્તિઓમાંથી એકની ઓળખ આસિફ મોતી શેખ તરીકે થઈ છે, જ્યારે બીજાની ઓળખ જાલમ ઉર્ફે જગદીશ નાનુરામ કલાલ તરીકે થઈ છે. બંનેએ પોલીસ સમક્ષ કબૂલાત આપી છે કે તેમણે શિવકાંત ઉર્ફે શિવા યાદવ સાથે મળીને સોમવારે રાત્રે શોએબ, નાઝીમ અને ઇરશાદનું અપહરણ કર્યું હતું અને માર માર્યો હતો.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેનાલ પાસે એક એસએમસીનો ખુલ્લો પ્લોટ છે, ત્યાં તારીખ બીજી ડિસેમ્બરના રોજ સાંજે છ સાત વાગ્યાની આસપાસ પોલીસને માહિતી મળી હતી કે ત્યાં એક અનનોન ડેડ બોડી પડેલી છે, જેના પર મૂળ માર મારેલો છે. આ માહિતી મળતા પોલીસે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું અને પ્રાથમિક જે ઇન્વેસ્ટિગેશન કર્યું એમાં જગ્યા ઉપર જે બે આરોપી હતા હાજર હતા એવી માહિતી મળતા એ બંનેને પોલીસે રાઉન્ડ અપ કર્યા અને પૂછપરછ કરતા જાણવા મળ્યું કે આ જે છોકરો છે એ શોએબ કરીને છે, જે ઉધનામાં ઉધનાનો રહેવાસી છે અને એને ગઈકાલે રાત્રે જે આરોપી છે મેઇન શિવો, એણે લાકડી વડે માર મારેલ છે અને એ એની સાથે બીજા જે માર મારેલ છે એમાં એને જે ઇન્જરી થઈ હતી એના કારણે થઈ અને કદાચ એનું મૃત્યુ થઈ શકે એવી શક્યતાઓ હતી. તે અરસામાં લિંબાયતમાં પણ મિસિંગ માટેની એક લેડી આવ્યા હતા કે જે પોતે એના ભાઈ મિસિંગ છે એના એની મિસિંગની ફરિયાદ આપવા માટે આવતા ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા જે શોએબ કરીને છે એનો એના મધરને આ માહિતી મળતા એના મધર પણ અહીંયા ચેક કરવા માટે થઈને પોલીસે બોલાવ્યા કે જે અનનોન ડેડ બોડી મળી છે એ આપ આઈડેન્ટિફાય કરો કે આ આપનો સન છે કે નહીં. તો એના મધરે આવીને આઈડેન્ટિફાય કર્યું, જે શોએબની ડેડ બોડી હતી, જે સંદર્ભે ગોડાદરા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ થયેલો છે. અને રાત્રે જે બે આરોપી રાઉન્ડ અપ કર્યા હતા એની સાથે પૂછપરછ કરતા ખબર પડી કે રાત્રે જે મૂળ માર મારેલો હતો એના કારણે થઈ અને શોએબનું મૃત્યુ થયેલ છે. એમાં સવારે ચાર વાગે ફોન આવ્યો હતો શોએબના ભાઈબંધનો, અને એના ફોન ઉપરથી શોએબે વાત કરી હતી એના મધર સાથે કે મમ્મી, અમારે આ રૂપિયાની આ લેતી દેતી લેવડ દેવડ છે, એમાં એક લાખ રૂપિયાની માંગણી કરે છે, પરંતુ મારે ખાલી વીસ હજાર રૂપિયા જ આપવાના છે, તો પૈસાની લેતી દેતી બાબતે વીસ હજાર રૂપિયા તમે આપો. એના મધરે કીધું કે અમારી પાસે પૈસા નથી. એમ કરીને એના મધર સૂઈ ગયા. સવારે ફરીથી આઠ વાગે ફોન પર વાતચીત થતાં પૈસાની લેવડ દેવડની જ બાબતની વાત ચાલતી હતી. એટલે જ્યારે ફરિયાદ આપવા માટે થઈ શોએબના મધર અહીંયા અમારી પાસે આવ્યા હતા, મેં આઈડેન્ટિફાઈ કરવા માટે મેં બોલાવ્યા હતા, ત્યારે પણ એ લોકોની પૂછપરછ દરમિયાન ખ્યાલ આવ્યો છે કે પૈસાની લેતી દેતીના સંદર્ભમાં જ એ લોકોને આ પ્રકારે મૂળ માર મારેલો હતો અને એનું મૃત્યુ થયેલું છે.
શોએબની હત્યા બાદ શિવા ટકલા નાઝીમ અને ઇરશાદ સાથે મળીને તેમની કારમાં પલસાણા, અવધ અને સાંગરીલા લઈ ગયા હતા. ત્યારબાદ શિવો તેના સાથી પવન અને મેહુલ સાથે બીજી કારમાં મહારાષ્ટ્ર પાછો ગયો હતો. નાઝીમ સાદિકના મૃત્યુ પછી તેનો મૃતદેહ મહારાષ્ટ્રના નંદુરબારમાં ફેંકી દેવામાં આવ્યો હતો. પોલીસે નાઝીમ સાદિકના મૃતદેહને કસ્ટડીમાં લીધો છે અને નંદુરબાર હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ કરાવ્યું છે, જેનાથી તેના મૃત્યુનું કારણ બહાર આવશે. સમગ્ર મામલે હાલ મુખ્ય આરોપી શિવો ટકલો ફરાર છે, જેને ઝડપી પાડવા પોલીસે તપાસ હાથ ધરી છે. મુખ્ય આરોપી સુધી પોલીસ ક્યારે પહોંચે છે તે જોવું રહ્યું. સુરતથી સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો રિપોર્ટ, gujarat Tak.